મિત્રો, નર્મદા એસપી સાહેબની બદલી થઈ જતાં બધાને ખબર પડી ગઈ છે કે ભાઈ હા, ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. જેમ કહેવાય છે કે પુરાવા માંગતાની સાથે મોટા મોટા અધિકારીને બદલી કરી દેવામાં આવી છે અને સાથે સાથે બ્રાન્ચ અધિકારીની પણ દસ પંદર દિવસ પહેલાં બદલી કરી દેવામાં આવી છે. હાલ નર્મદા એસપી સાહેબની પણ બદલી કરી દેવામાં આવ્યો છે. આને લઈને મોટામાં મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. જી હા મિત્રો, વિડીયોને અંત સુધી જજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની તમામ તમામ જે પણ પ્રકારની વિડીયો હોય છે એ તમારા સુધી હું પહોંચાડતો હોઈશું. મિત્રો, વાત કરવામાં આવે તો હાલમાં મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા સાહેબ છે ઓગસ્ટ એટલે કે અઠ્યાવીસ ઓગસ્ટ બહાર આવવાના છે, પરંતુ અત્યારે જે મોટા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે ભાઈ મોટા મોટા અધિકારી જે નર્મદા પોલીસ તેમજ અન્ય અધિકારી પણ ત્યાં આગળ બદલી કરવામાં આવી છે. આને લઈને હાલમાં એક મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. જેમ કે આવી છે કે જે ચૈતરભાઈ વસાવાની જ્યાં મિટિંગ હતી ત્યાંના સીસીટીવી કેમેરાના ફૂટેજ માંગતા એટલે કે વિડીયો, જે પ્રકારની ઘટના બની હશે એક પ્રકારે જે પણ કોર્ટનું જે ચુકાદો આપવાનો હોય છે જે પુરાવા આધારિત, તો એ પુરાવા રજૂ ના કરતા જે નર્મદા એસપી સાહેબ જેનું નામ છે જે જુબેન પ્રશાંતજીનું નામ છે, જેને બદલી કરી દેવામાં આવી છે. અને જે અત્યારે માનવામાં આવે તો જે મોટા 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 ઝુંબે સાહેબ જેવા એસપી સાહેબની પણ બદલી કરી દેવામાં આવી છે. હાલમાં જે બધા લોકો આક્રોશ થઈ ગયા છે, કેમ આ પોલીસ સાહેબોની કેમ બદલી કરવામાં આવી રહી છે? આ રીતના જે સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વાયરલ વિડીયો અત્યારે ખૂબ જ થઈ રહ્યા છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે? શું ચૈતરભાઈ વસાવા સાચા છે કે પછી ખોટા છે એ આવનારા અઠ્યાવીસ ઓગસ્ટે જ ખબર પડશે. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ સરસ મજાના વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, આપણે instagram આઈડી પણ ચાલુ કરી છે, એને પણ જરૂરથી ફોલો કરી લેજો.